અગત્યના સમાચાર મળી રહ્યા છે Halvad વિસ્તારમાંથી. માળિયા મિયાણાના ખાખરેચી ગામે વીજ પોલના વળતર બાબતે ખેડૂતો અને વીજ કંપની આમને સામને. લાકડિયા વડોદરા સાતસો પાસઠ કેવી હેવી વીજ લાઇનમાં વળતર બાબતે થઈ રહ્યો છે ટકરાવ. માળિયા પોલીસને સાથે રાખી કંપની દ્વારા ખેડૂતોના ખેતરોમાં કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે બહોળી સંખ્યામાં ખેડૂતો કામગીરીના વિરોધ બાબતે પહોંચ્યા છે. લાકડિયા વડોદરા વીજપોલના વળતર બાબતે ખેડૂતો દ્વારા આંદોલન. માળિયા અને Halvad ના તેર ગ્રામ્યમાંથી પાવર ગ્રીડ કંપનીના વીજપોલ પસાર થાય છે, ત્યારે કંપની પોતાની મનમાની કરીને કામ ચાલુ કરી છે તેવો ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ તો પોલીસને સાથે રાખી કંપની દ્વારા આ કામગીરી શરૂ કરવામાં આવી છે, ત્યારે ખેડૂતો દ્વારા પણ ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે.
અમે કલેક્ટર સાહેબમાં ત્રણ ત્રણ અરજી ત્રણ ત્રણ અરજી કરી, રજૂઆત કરી. અમે પંદર વીસ મુદ્દા લખેલા હતા, એક પણ મુદ્દાનો જવાબ આપેલ નથી. નીચે શોર્ટ સર્કિટ થાય, શોર્ટ આવે જ છે. રણજીતગઢ ગામમાં નીચે તાર નીચે શોર્ટ આવે છે, એ સાહેબોને રજૂઆત કરી તો હા હા કરી, અને પાછા કોઈ પણ જાતનું કંઈ પણ એક પણ મુદ્દાનો જવાબ કે સોલ્યુશન વગર અહીં કણે સીધા કામ કરવા આવી ગયા. નથી પાકની વળતરનું, નથી લેખિતમાં આપતા, નથી નીચેનો વિભાગ કેવી રીતે પીસે. માનો કે અહીંયા થાંભલા નીકળતા હોય, નીચેનો ઉત્તર ઉત્તર દિશાનો દક્ષિણ દિશાનો વિભાગ કેવી રીતે પીસે, એનું પાકનું વળતર કેવી રીતે આપશે, કોઈ પણ જાતની નુકસાની નહીં, કંઈ નામ નહીં. અને કલેક્ટર સાહેબમાં જઈ તો કે આ તમારા સોલ્યુશન થઈ ગયા. અહીંયા સીધા power grid power grid company વાળાને ઓથોરિટી આપી અને આ પોલીસ સીધા એમ જ કે અમને કલેક્ટરની મંજૂર, કલેક્ટરનો ઓર્ડર છે. પણ શેનો ઓર્ડર? અમારો કોઈ પણ એક જાતનો મુદ્દો તમે સોલ્વ નથી કર્યો. સોલ્વ ન કરવો હોય તો તમે અમને ધક્કા શું કામ ખવડાવ્યા? નોટિસ શું કામ આપી? અમને શું કામ ખેડૂતને હેરાન કરો? કઈ દેવાનું જ ન હોય તો ભાઈ મીંડા મારીને તમે મનોને કામ કરવા, આ અમારા બાપનું જ છે એમ કઈ મનો કામ કરવા, એટલે અમે ઘર ભેગા થઈ. આ રીતે કોઈ પણ જાતનું કઈ પણ રજૂઆત સાંભળતા નથી અને સીધા જ પોલીસ પ્રોટેક્શન લઈને બધાને ધમકાવે અને કાઢી મૂકે છે. અને કોઈ પણ જાતની નુકસાની બુકસાનીની કોઈ વાત જ નહીં, લેખિતમાં કઈ દેતા નથી. અને આ લોકો છેલ્લેના છેલ્લેના હપ્તા કોઈને દેતા જ નથી, એડવાન્સ પૈસા નહીં. એ બધાના નિયમો એવા છે કે અમારા સાહેબ કેમ તો અમારા નિયમ કોઈ લાગે જ નહીં.
અરે ક્યાંય નો જાય ભાઈ, અહીંયા જ રહેજો, ઠોકને ઠોકી દો. ધૂળકોટ ગ્રામ પંચાયતનો સરપંચ છું. આજે ખાખરેચી મુકામે પાવર ગ્રીડ કંપની વાળા જબરજસ્તી એને લાઈનનું કામ કરવા આવ્યા છે. અમારા રાજકીય આગેવાનોએ અમને અમે એમને જાણ કરેલી કે ભાઈ આ જે આ લોકોએ જે જીઆર આપ્યો છે કંપની વાળાએ ખેડૂતને કમ્પન્સેશનનો, એ ખૂબ જ ઓછો છે. એટલે એમને અમને એવી બાંહેધરી આપી છે કે તમે અમને સોમવાર મંગળવાર સુધીનો ટાઈમ આપો, અમે ગાંધીનગર જઈને જીઆર સુધારાવડાવી અને ખેડૂતને પૂરતું વળતર મળે એવી અમે કોશિશ કરી છે. અમે કંપની વાળાને કીધું કે ભાઈ તમે પાંચ સાત દિવસ પાંચ સાત દિવસ રાહ જુઓ, એકવાર કમ્પન્સેશનનું નક્કી થઈ જાય કે આ જીઆર મુજબ ખેડૂતને પૈસા ચૂકવવાના છે, પછી બધા ખેડૂત રાજી જ છે કામ કરવા દેવા. પણ કંપની વાળા કોઈનું માનતા નથી, એની મનમાની ચલાવે છે અને જબરજસ્તી અત્યારે ઉભા પાકમાં જેસીબી ચલાવીને કામ ચાલુ કરી દીધું કંપની વાળા.
ભાઈ, ખાખરેચી ગામનો રહેવાસી છું. અત્યારે મારા જ ખેતરમાં કામ ચાલુ છે. મને કોઈ પણ જાતની કલેક્ટરમાંથી કઈ નોટિસ નથી આવી. મને કેટલું વળતર આપશે એ પણ મને નથી કીધું. મને અગાઉ જણાવેલું હતું કે તમને નવસો ને ઓગણએંસી પ્રમાણે તમને વળતર આપવામાં આવશે અને કોરિડોરને એના પચીસ ટકા લેખે આપવાનો આપવામાં આવશે. મને એનું લેખિત પણ આપેલું હતું, પણ તો અત્યારે આ પાવર ગ્રીડના કર્મચારીઓ એમ કહે છે કે એ પ્રમાણે હવે નહીં આપે. એ લેખિત મને એના પાવર ગ્રીડના મેન સાહેબે આપેલું હતું, પણ અત્યારે આ માનવા રાજી નથી અને અત્યારે મારા ખેતરમાં બળજબરીથી કામ કરી રહ્યા છે.
Mayur Raval, GTV news, Halvad.